સ્માર્ટ મીટર લગાવ્યા બાદ લાખોનું બિલ આવતા વિવાદ સર્જાયો. રૂપિયા નવ લાખ ચાલીસ હજારનું બિલ બાકીનો મેસેજ. ગોરવા સ્થિત રિદ્ધિ સિદ્ધિ ફ્લેટમાં ભાડે રહેતા મૃત્યુંધર નામના વ્યક્તિના ઘરે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ રૂપિયા નવ લાખ ચાલીસ હજારનું બિલ બાકીનો મેસેજ આવ્યો. લાખોનું બિલ આવતા વિવાદ સર્જાયો હતો. તેજસ પરમાર, મેનેજિંગ ડિરેક્ટર, એમજીવીસીએલ સ્પષ્ટતા કરીને કહ્યું કે જૂનું મીટર રિપ્લેસ કરતા સમયે છેલ્લા રીડિંગની એન્ટ્રીમાં ભૂલ થતાં ચાર્જ વધ્યો છે.
આજે એક સોશિયલ મીડિયામાં અને પ્રચાર માધ્યમોમાં એવો એક મેસેજ ફરતો થયો છે કે કોઈ એક ગોરવાના ભાઈને ત્યાં એમજીવીસીએલ દ્વારા નવ લાખ અને ચોવીસ હજાર રૂપિયાનું બિલ આપવામાં આવ્યું છે. તેની ખરી હકીકત આ મુજબ છે. અ, જ્યારે આપણે અ, મીટર રિપ્લેસમેન્ટ કરવા જઈએ છીએ ત્યારે અ, જૂનું જે મીટર છે એનું છેલ્લું રીડિંગ લઈને એની આપણે અ, ફોટો પાડીને એ અ, સિસ્ટમમાં એન્ટ્રી કરીએ છીએ અને એને ફોટા ઉપરથી એક ડેટા એન્ટ્રી કરવાની હોય છે, જેના આધારે પછી આગળના પૂર- જૂના ચાર્જની ગણતરી, બાકી ચાર્જની ગણતરી થતી હોય છે. તો આ કિસ્સામાં ડેટા એન્ટ્રીમાં ભૂલ થવાના કારણે અ, જે ચાર્જ છે એ અ, વધારે ગણાઈ ગયો હતો અને જે અ, ધ્યાને આવતા, સિસ્ટમના ધ્યાને આવતા અને આપના માધ્યમથી પણ ધ્યાને આવતા એને અમે સુધારી લેવામાં આવ્યો છે અને સે- એની સામે કન્ઝ્યુમરને જે બેલેન્સ છે એ ઓગણીસો ને એક હજાર ને તોતેર રૂપિયા જે છે એ ગ્રાહકના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે બેસિકલી જે છેલ્લું મીટર રીડિંગ લીધું હતું એ વખતનો ત્યાં સુધીનો જે વપરાશ હતો અને એની સામે જે સિક્યુરિટી ડિપોઝિટ અમારી પાસે જમા હતી, એ સિક્યુરિટી ડિપોઝિટ આપણે એડજસ્ટ કરતા એક હજાર ને તોતેર રૂપિયા અ, જે ક્રેડિટ કરવાના બાકી રહેતા હતા એ ગ્રાહકના ખાતામાં જમા કરાવી દેવામાં આવ્યા છે. એટલે આ જે અ, ભૂલ હતી, માનવીય ભૂલ, તેનું નિરાકરણ લાવી દેવામાં આવ્યું છે. અને આ પ્રકારના જે અન્ય કિસ્સાઓ હજુ સુધી કોઈ ધ્યાનમાં આવ્યા નથી, પણ આ પ્રકારના જો અન્ય કિસ્સા અને સિસ્ટમમાંથી અમે ચેક કરી જ રહ્યા છીએ, આ પ્રકારના પણ જો કોઈ અન્ય કિસ્સા ધ્યાનમાં આવશે તો તેને પણ તાત્કાલિક સુધારી લેવામાં.